નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. એક મુસ્લિમ મહિલા જેમને જોગણી મા પર છે અપાર શ્રદ્ધા, જે આજના સમયમાં જે રીતનો માહોલ બનાવ્યો છે, રાજકીય નેતાઓના નિવેદનના કારણે હિન્દુ મુસ્લિમોમાં વેર પેદા થયા છે, કટુતા વધી છે, તે એક ચિંતાના વિષય સમાજ માટે બન્યો છે. પણ આ વચ્ચે પણ સર્વધર્મ સમભાવ માટે કેટલાક સમાજના ચિંતિત લોકો છે તે દરેક પ્રયત્ન કરતા હોય છે ને કેવી રીતે સમાજમાં નફરત દૂર થાય ને એક પ્રેમ ભાવ પેદા થાય, એક સહાનુભૂતિ બંને સમાજમાં પેદા થાય તેવા પ્રયત્ન પણ થાય છે. ભૂતકાળમાં પણ ઘણા બધા સંતો મહંતોએ આ પ્રકારે કામગીરી કરી છે. ઘણા બધા સૂફી સંતો આવ્યા, તેમણે હિન્દુ મુસ્લિમ એકતા માટેના અનોખા ઉદાહરણ પણ પૂરા પાડ્યા. ત્યારે મહેસાણા જિલ્લાના આંબલિયાસણની એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક મુસ્લિમ ધર્મના મહિલાએ પોતાના ઘરે જોગણી માની ભજન મંડળી રાખી. 70થી વધારે ભજન મંડળીઓને બોલાવવામાં આવી અને આખો માહોલ ભક્તિમય માહોલમાં રંગાઈ ગયો. આ મહિલાનું નામ છે મદીનાબેન અજમેરી. તેઓ આંબલિયાસણમાં રહે છે, નિવૃત્ત શિક્ષિકા છે. તેમના દ્વારા જોગણી મા ઉપર તેમને અપાર શ્રદ્ધા છે અને તેના જ ભાગરૂપે 70થી વધારે મહિલા મંડળે આ ભજન મંડળીમાં ભાગ લીધો. સવારથી સાંજ સુધી ભજન કીર્તનની રમઝટ બોલાવવામાં આવી. આ પ્રસંગે હિન્દુ ધર્મના આગેવાનો અને મહિલા મંડળની બહેનોએ હાજર રહી અખંડ રાસ ગરબાની રમઝટ બોલાવી. તેમજ 2000થી વધારે માઈ ભક્તોએ ભોજન પ્રસાદ આરોગી ધન્યતા અનુભવી. પરંતુ આ કિસ્સામાં સૌથી આશ્ચર્યજનક એ બાબત આવી રહી છે કે એક મુસ્લિમ ધર્મની મહિલાએ પોતાના ઘરમાં ભજન મંડળી બોલાવી. જોગણી મા પર તેમની અપાર શ્રદ્ધા છે ને તેના જ ભાગરૂપે તેમણે માય ભક્તોને પ્રસાદી પણ બનાવીને આરોગી. ત્યારે આ બાબતના સંદર્ભમાં શું કહી રહ્યા છે મદીનાબેન અજમેરી, તેમને સાંભળો.
વોરા મદીનાબેન સુલેમાનભાઈ, ઓબલેશન સ્ટેશન, નિવૃત્ત શિક્ષિકા, ઓબલેશન સ્ટેશન પગાર કેન્દ્ર શાળા. માતાજીના આનંદના ગરબાની ધૂન સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી 10 કલાકની માતાજીની પ્રેરણાથી રાખેલી છે અને જેના ઉપર માની અસીમ કૃપા હોય એ આવું સરસ કાર્ય કરી શકે. લગભગ 75 ગામના મંડળ તો નોંધાઈ ગયા છે. આવું કલ્પનામાં નહોતું, વિચારીએ નહોતું, પણ જેને મા હુકમ કરે એ કાર્ય થાય. અને એમાં મારા કડીના મંડળની જે બહેનો છે એમનો પૂરેપૂરો સહયોગ છે. અઠવાડિયેથી મારા મંડળની બહેનો બધી જ અહીંયા એક ખડે પગે ઊભા રહ્યા છે. અને કડીના જે મારા મિત્ર કે મારા ભાભી નીતાબેન ત્રંબકલાલ નાયક, એમની ખાસ પ્રેરણા અને અથાગ પ્રયત્નો, જ્યાં જવું હોય ત્યાં ખભે ખભો મિલાવી સાથે જ હોય. અને માતાજીની, મારી જોગણી માની, કોયલાવી દાદાની અસીમ કૃપા છે.
અને કંઈ પણ જ્યાં માતાજીનું નામ પડે કે મદીનાબેનનું નામ પડે તે મારું અબલેશન સ્ટેશન સદાય હાજર રહે. કડીવાળા ભાઈઓને એક ફોન કરું કે ભાઈ કામ છે તો તરત હાજર રહે. માતાજીની ખૂબ દયા છે અને માતાજીની પ્રેરણાથી જ આ અવિરત કાર્ય કર્યું છે. મારે જે બેબી છે એ પણ અમેરિકા છે અને મેં જે પાડી હતી એ બેબી પણ અમેરિકા છે. અને અહીંયા માતાજીના આગળ આવી અને બે હાથ જોડી જે માગે એ મારી માં જોગણી માં તરત હાજર કરે છે અને દરેકના ઉપર માતાજીની કૃપા રહે, બસ એવી મારી પ્રાર્થના.
આજે કેટલું મહિલા મંડળ છે અહીંયા?
આજે લગભગ 75 નોંધાવ્યું, પણ 101 ઉપર થશે એવી મારી ઈચ્છા છે, કારણ કે બધાએ મને ફોન ઉપર ઘણા બધા મંડળોએ નોંધાવી દીધું છે. 75 તો પૂરા થઈ જ ગયા છે.
અંદાજે
અંદાજે 100 ઉપર થશે.
કેટલા માઈ ભક્તો આવ્યા છે?
માઈ ભક્તો અત્યારે હાલ સુધીમાં તો 500 550 તો આવી ગયા, પણ 2000 માઈ ભક્તોની ગણતરી ખરી. મેં 2000 માણસોનું રસોડું બનાવ્યું છે. માતાજીને આપવાની ગિફ્ટ જે મંડળની બહેનો હોય એ પણ મેં 2000 ઉપર મગાવી છે. એટલે માની પ્રેરણાથી જ આ બધું કાર્ય થાય છે. આ કરતા હરતા તો મા છે, મને નિમિત્ત બનાવી છે અને એ પ્રેરણા કરે એ પ્રમાણે હું કરું છું.
ધન્યવાદ.
નિમિત્ત માત્ર હું છું.
હતા મદીનાબેન અજમેરી. તેઓ સર્વધર્મ સમભાવનો અનોખું ઉદાહરણ તેમણે પૂરું પાડ્યું હોય તેવું તેમનું કહેવું છે ને હિન્દુ ધર્મની રીતિ રિવાજ મુજબ પૂજા અર્ચના કરવામાં આવી ને તેમણે પણ આશાવાદ વ્યક્ત કર્યો. વર્ષોથી તેઓ આ પ્રકારે જોગણીમા પર શ્રદ્ધા ધરાવે છે અને તેમને મનોકામના પણ પૂર્ણ થાય છે તેવી વાત તેમણે કરી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.